રામ ને બાપા સીતારામ. આજે આપણે શ્રીનગરની અંદર સરસ મજાના ગાર્ડન વિશે જાણકારી લઈશું. તમે જોઈ રહ્યા છો, અત્યારમાં શ્રીનગરની અંદર એક સરસ મજાનો બગીચો તૈયાર થયેલો છે અને કુદરતી વાતાવરણ પણ સરસ મજાનું છે. શરૂઆત કરીએ આપણે અહીંયા. પહેલાં તો દ્રાક્ષનો વેલો છે. દ્રાક્ષ પણ ઘણી આવેલી છે. કાશ્મીરી દ્રાક્ષ ખાવામાં મીઠી અને 1થી 2 મહિનામાં આવી જાય તેવી દ્રાક્ષ હોય છે. અલગ અલગ પ્રકારના અહીંયા વૃક્ષો છે, સફરજન છે, શેરી છે, અખરોટ છે, આલુ બદામ છે. એવી રીતે અલગ અલગ પ્રકારના અહીંયા વૃક્ષો છે અને સરસ મજાનો બગીચાનો નજારો જોવાની ખૂબ જ મજા આવે છે. તમને ટાઈમ મળે એટલે અવશ્ય તમે કાશ્મીરની અંદર આવો અને મુલાકાત લ્યો અને અહીંના કુદરતી વાતાવરણનો અનુભવ કરો. તમે જોઈ રહ્યા છો કે અહીંયા અલગ અલગ પ્રકારના ફૂલો આવેલા છે. જુઓ, આ અલગ અલગ પ્રકારના ફૂલો એક કુદરતી વાતાવરણને અતિ સુંદર કરે છે અને સરસ મજાનું વાતાવરણ બનાવે છે. આ ફૂલ બધા સૂર્યમુખીના છે અને સરસ મજાના સૂર્યમુખી પણ આવેલા છે. તમે જોઈ શકો છો, સૂર્યમુખી અત્યારમાં કેટલા મસ્ત લાગે છે અને સુંદર વાતાવરણ પણ આ બનાવે છે. એવી રીતે અલગ અલગ પ્રકારના અહીંયા વૃક્ષો છે અને તમને અત્યારમાં હું લઈ જાઉં છું સફરજનના ઝાડવા જોવા માટે. હવે તમને જોવા મળશે સફરજનના ઝાડવા. જો, આ છે સફરજનના ઝાડવા, સરસ મજાના બોર આવે એવી રીતે સફરજન પણ આવેલા છે. તો આ સફરજનનું ઝાડવું છે. આવી રીતે અહીંયા સફરજન પણ પુષ્કળ માત્રામાં આવેલા છે અને તમે આ સફરજનનો સ્વાદ પણ ચાખી શકો છો. એવી રીતે આ સરસ મજાના ગાર્ડનનો તમે નજારો જોયો, અહીંના કુદરતી વાતાવરણનો નજારો જોયો, એટલે તમને આ વિડીયો કેવો લાગ્યો તે જરૂર અમને જણાવજો. અને તમારે કાશ્મીર વિશે કંઈ પણ જાણકારી જોવે કે કોના ઝાડવા તમારે જોવા છે તો હું જરૂર ને જરૂર બતાવીશ. તો આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો, રામ રામ ને બાપા સીતારામ, જય હિન્દ.